नहीं चलेगी। तानाशाही नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही नहीं चलेगी।
ભરૂચ જિલ્લાના ઝઘડીયા GIDC વિસ્તારમાં નાનો મોટો વેપાર કરતી ધંધાર્થી મહિલાઓની દુકાનો તોડી પાડવા બાબતે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મલ્ટિપલ લેવલ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનના નેજા હેઠળ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે પોતાનું ઘર પરિવાર ચલાવતા ગરીબ આદિવાસી બહેનોને દબાણની નોટિસો આપવામાં આવી હતી, જે અનુસંધાને ઝઘડીયા GIDC નોટિફાઈડ એરિયા દ્વારા નોટિસ આપી હેરાન કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલા વેલિયન્ટ ઓર્ગેનિક લિમિટેડ દ્વારા પણ 6 દુકાનો કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર તોડી પાડવામાં આવી હતી, જેમાં બે બહેનો વિધવા હતા અને તેમની કંપની દ્વારા બહેનો સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે.
શર્મા એ સિક્યુરિટીવાળા ને એક સિદ્ધાર્થ સાહેબ, એ લોકોએ જબરજસ્તી ગલ્લા તોડાવ્યા. એ લોકોએ એવું કીધું કે તમને 4 દિવસની અંદર પાછા ગલ્લા ઊભા કરીને આપીશું. બીજે જે સિવિલ કોપર છે તેની સાઈડ પર ગલ્લા બનાવી આપ્યા, તે કંપનીવાળા ના કહે છે કે અહીંથી ગલ્લા હટાવો. હવે ગલ્લા તોડ્યા છે, એમાં બે વિધવા બહેનો છે, તો વિધવા બહેનો છે તે લોકોને હવે એક બેનને તો છોકરો પાગલ જેવો છે, ગલ્લા પર ધંધો કરે છે તો ખાય છે, ધંધો નહીં કરે. આ લોકોએ ગલ્લા તોડી નાખ્યા તો હવે જાય કાં પબ્લિક? ને અમારે બધાને જે અમે આવેલા છે એનાથી 300થી 400 ગલ્લાવાળા છે, તો તે બધાને એમ કહે છે કે અમે પોલીસ પ્રોડક્શન હાથે નીકળીને બધા ગલ્લા તોડાવવાના છે.